ગુડ મોર્નિંગ બધા મિત્રોને, કેમ છો બધા? તો આપણે આજ હવાર હવારમાં નવી શરૂઆત કરી છે, જે કાલે મશીન લઈ આવ્યા એ મશીનની આપણે શરૂઆત આજ કરી દીધી છે. અને આપણે થોડાક મોડા પડ્યા એટલે અહીંયા ઘહી નાખ્યા હતા. તો તમને હું એક આ ડેમો બતાવી દઉં, અહીંથી તમે જુઓ તો ચીકુ ઘહવાનું મશીન મસ્ત હાલે છે. અને આ બધા ઘહ્યા હતા, પણ આમાં ફાયદો એક એવો મસ્ત થાય કે ચીકુમાં ડાઘ ના થાય, પ્લસ ટાઈમિંગ એ બચે, મહેનત બચે અને ખૂબ સુંદર કામ આપ્યું છે. તો આજ મજા આવી ગઈ ભાઈ. તો તમને આ કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. જો કઈ કેવો મસ્ત ચીકુ ઘાય છે. હા હા હા, મજા જ આવે છે. અને આજ ઠંડી એવી છે. આજ હવાર હવારમાં નાકમાંથી પાણી ચાલુ કરી દીધા હતા ને આ બધાનું મગજ અટાણમાં બ્લાસ્ટ થઈ ગયો હતો, કારણ કે થોડોક ઠાર લાગ્યો હતો ને મશીન ઉપડતું નહોતું ને એવું બધું ભેરું હતું, એટલે આજ મોજ આવી ગઈ. અને આમાં બે વસ્તુ ફિટ કરેલી છે, એક રિક્ષાનું એન્જિન છે અને બીજું છે મોટર. એટલે કદાચ ડીઝલ થઈ રહ્યું હોય તો મોટર ઉપર હાલે અને લાઇટ વહી ગઈ હોય તો ડીઝલ ઉપર હાલે. તો આજ તો જલસો જલસો ને જલસો કરવાનો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. મશીનમાં ઘહેલા છે, તમે જુઓ. આ ચીકુની અંદર કેવડો ફાયદો થઈ જાય જો, આમાં ક્યાંય તમને ડાઘ ડોગ ટોચા થાય નહીં. ઓલો આપણે હાથે મશીન ઘહતા ને ચીકુ, તો એમાં શું છે, બળ વધી જતું ને તો ચીકુમાં ડાઘ થતું, તો ચીકુની સુંદરતા ખોવાઈ જતી ભાઈ. હવે તમને નજીકથી બતાવું કેવું છે. આમાં ચીકુ કેટલા ઘહાય એની વાત કરીએ ને તો બે તગારા ચીકુ એક ફેરામાં ઘહાઈ જાય. જો કેમ છે કામ બાકી. આ પાટિયું ખોલે ને એટલે સીધે સીધા ચીકુ બધા આમાં આવી જાય. જો હવે ભરતભાઈ બાસ્કુ નાખે છે અને આ તાજા ઘાહેલા ચીકુ બતાવું તમને હું. વાહ, કેવા એક નંબર ઘહાઈ ગયા ને. વાહ, તો ચાલુ થઈ ગયું ફાઇનલી મશીન અને મોજ આવી ગઈ. સવારના અમે ખુવાર થતા હતા જરાક, આમાં લાઇટ વહી ગઈ હતી ને તે પછી આમાં હે ને પછેડી આવે જો પટ્ટામાં, તો પછેડી ફરે ને એટલે ચીકુ ફરે. તો કેવું લાગ્યું કામ તમે કોમેન્ટમાં કહેજો. હવે આપણે હાલો માલ ભરવાનો છે રિક્ષામાં, એનું કામ પૂજા થઈ ગયું છે અને હવે માલ ભરાય છે. ઓડી ગાડી, સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર, મોજ આવી ગઈ. જો એ ને મસ્તીનું છે ને, તમે સા પાઈ દેજો ઘડીક રહીને પછી, અને પછી ગિરનાર માંડી જવું. હાલો ભરી લઈ. ભલામણ આમ તો તમે જો આ કામ કરવા બરકે કે હિસકવા બરકે ખબર નથી પડતી. આમ રાજુભાઈ અને ભરતભાઈ જુગાડ બનાવે. એ ઓડી ગાડી આવેલા, આમ જોજા કરી પેપચા ગાડી ભરવા મોટર કાર રાણા ભરવાના, મોજ આવી ગઈ.
નવું બનાવ્યું ભાઈ હમણાં.
એટલે આનું કઈ નામકરણ થયું કે થયું જ નથી? હે
ચીકુ ગાવાનું મશીન ગીએ.
એવું હે?
હું સાયણો કવાને.
અને કઈક નામ તો દેવું જોઈએ.
કેટલી ખરાબ છે હડેલી.
આ બધી રાવણા બાંધવાનો માલ છે, હળેલો ને પડેલો ને તૂટેલો ને ફાટેલો. હાલો એ ભરી લ્યો કાંઈ ચા પી લ્યો, ભરી લ્યો.
આમાં હાજી નાખ આમાં.
ચા પી લઈ ભાઈ, તાર ચા નથી પીવો તો હવે એક વાટકી ચા લઈને વયા જાય આમને, પછી શીકું વીણવાને હેન્ડલ મારવાનું થાય. અને જો મજા આવે બેઠા બધા. વાહ કેતનભાઈ, ચીયર્સ. આ મોજા વીણવા વેરગાને રાજુભાઈ તગારા ને ખાતર ને લઈને ભાગ્યા ખાતર નાખવા.
ધુવાડા કાઢે.
આવો આવો, ભલે ભલે, વાંધો નહીં, આવો. અને આપણે વર્ગી જઈ
ઠીકો પાડવા.
ચીકુ વીણવા. ક્યાં ગયા ભુવા હતા? તો મોજ આવી ગયો મિત્રો આજ તો હવાર હવારમાં. છેલ્લે ભરતભાઈને દયા આવી કે સૈતર મહિનો આવી પેલા બધાને પાણી પાઈ દેવું છે.
એવું નથી, ચીકુ ફૂલ પાક પડી ગયો.
અને તો હું છે હું
હવે આમ પાણી પીવાનું કરશો ને તો આમ આપણે બસ વહી જાય.
ઓજરી છે કઈ નથી, પેટ્રોલની ટાંકી ભરી દ્યો તાલે.
નહીં નહીં, ખાવા પીવાનું બંધ કરી દો મહિનો દી.
એમ નહીં કઈ પેટ્રોલની ટાંકી નથી કઈ રાજુ, પેટ્રોલની ટાંકી નથી, સવારે એક ફેરમ ભરી દ્યો તાલે.
હે નહીં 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 નહીં, તારે પાણી પાવું જ નહીં.
તમે યાર હાવ આમ કરો એમ હાલશે. આમ તારું મોઢું બતાવી તો ક્યાં ગયો તું?
એ લે
ઊભો રહેજે, આમ હરખું બતાવી, મારે તારો ફોટો પાડવો.
ઉભા તો હરખો બેસી જાવ, અહીં પાડી લે.
વાહ, આમ આકડ બાકડ દેખાય બહાર. હાલો રેડી, હાલી ગયું તમારું. જોયું આ થંબનેલમાં મૂકી હું એક નંબર આવ્યું ને. અને સીકુ એક નંબર આવ્યા હે. વાહ મોજ વાહ. અને જે આની દવા મારી છે ને ભાઈ, એની ગંજ લીધી ને મને ગેસ થઈ ગયો ભાઈ.
હવે દેખાય mayur તને?
હા, મને તો પહેલેથી જ હુજે છે.
આમાં દેખાય શીખું છો ને તું ભાઈ?
<laughs> ના શીખવું નથી તું યાર, પ્રશ્ન એવો કરી મને હુજે હું કઈ સુરદાસ તો નથી યાર. પટેલ મારી વાત ખોટી હોય જ કયો તમે. સાચી જ હોય યાર. લાસ્ટ જાડવું છે, પછી જમવાનો ટાઈમ થઈ ગયો છે. કા ભાઈ મજા આવે છે તો બેઠો પોઝ દઈને. હે ભૂખ બહુ લાગી? આવે આવે ભાઈ આવે, અમને આવે તો. હા હા એ તો થાય થાય થાય. આમ જો હું આંબા નારો ઊભો, જો હાવ તોસડો તોસડો ઊભો હાવ. બસ વહી જાય. સારું સારું, મને એટલું લઈ લેવા દ્યો. જમવાનો ટાઈમ થઈ ગયો ને તો બધા એમ તો જો એમ કીડિયું પાસે પાસે આવી જાય.
અટાણે સેટ આવ્યો હું.
મારા કલેજા ભૂખ બોલે, ભૂખ બોલે.
ઓલી સિસ્ટમ તમને ખબર છે? ઓલી ઓલી હમણાં આવી સિસ્ટમ ખબર છે તને?
હું
સીટુડી વાળી.
નહીં નહીં નહીં,
તો કાંઈ વાંધો નહીં. તો ઓલું પછી ઓલું આવ્યું હમણાં, તને ખબર હોય.
તો કાંઈ વાંધો નહીં. આના અવાજ હોય કા જસમી, કાંઈ વાંધો નહીં, આપણે સાંભળવું જ નથી. હાલો બાય બાય.
ઓલો તારે
ખાવા લાસ્ટ રાઉન્ડ અને તડકે પડ્યા ને એને બધાને અંદર નાખવાનું ચાલુ છે. જો
હાલે Mayur.
વાહ, ઝીણકું થાય પણ જો.
1000 રૂપિયા માથે આવે કાંઈ નથી જોવું.
હે
આજ 1000 રૂપિયા માથે આવે કાંઈ નથી જોવું.
બરોબર છે, બરોબર છે. ભરતભાઈ એને હે ને ભાઈ, તમે જોઈ શકો છો પાણીનો ટાંકો ભરવા માટે હે ને જમાવટ કરી લીધી. જો ટાંકો ભરી લીધો પાણીનો અને સોલિડ કામ કર્યું આજે એણે, કારણ કે એમાં હે ને ખિસકોલા મરી ગયા હતા, ગંધાણા તો એ ખબર પડી. કૂવામાંથી સીધું અહીંયા આવ્યું, આ એરમાંથી ભર્યું એને. અને ભાઈ નહીં મજા આવે, હું તો હે જો. તો આપણે છત ઉપર છીએ અત્યારે અને ચા બને છે, ચા પીને પછી વરગવાનું છે સીધું. તો મિત્રો ફાઇનલી હવે આપણે ચા પાણી પીને નીકળી ગયા છીએ. અડધા આગળ વયા ગયા છે, આપણે પાછળ છીએ બે ત્રણ જણા, બે ત્રણ જણા હજી પાછળ છે. અને અહીંયા હવે બે ત્રણ ચીકુડી બાકી છે, પછી આપણે જે ઓલી ભાગ છે ને એમાં લેવાનું છે. અને રાજુભાઈના રાવણા તો તમે જો, હું તો ખાલી આમ વિચાર કરું ને તો જ મને પરસેવો વળી જાય. આમાં ચડવું કેમ જો, આમાં ડાયર જ નથી. અને બાંધેલો કેમ છે સેન્ટરમાંથી જો. હે કેતનભાઈ, આ રાવણા વીણો બહુ અઘરા ને.
બહુ અમારા માટે હેલું હેલું છે.
અને તમારા માટે તમને આવડે એટલે. તો મિત્રો તમને કહી દઉં, મને રાવણા વીણતા નથી આવડતા. હાલો વળગી જઈ કામ કરીએ હી. અને અહીંયા માલ જોઈ જા,
ભાવ થતો હોય તો જ ના.
કદ બધે હાવ એનું ધ્યાન રાખવું પડે, આપણી બસ વહી જાય છે એની પાસે. નાઈસી એમને જો આમ ફુવારો લઈ આવવો પડ્યો તો ભેરું થયું. તમે હું મામા મારા ભપમ ભપમ કેનો
એટલે આનું ઓલો વિડીયો ઉતારજે ઓલીનો. આ ઓલું આપણે ઓલું લઈએ મશીન નું કે મામા મારા ભપમ ભપમ ગાડી લેવા.
ગાડી લઈ આવજો. હાલો હાલો, તો આપણે કામે વર્ગી જાય. અને આ સિંહો લઈ લેજો ભાઈ સોડાનો, આગળ ભલે રહ્યો. મસર પગમાં એટલા કર્યા છે ને હાવ કેટાણા જો નખ ન હોય ને તો ક્યાંય ભેરું ન થાય. હાલા ભપમ ભપમ ગાડી લેવા, ચોકલેટ લેવા,
એ બાપે લેને હું પછી હાલી નીકળ્યો હોય તો આવી રીતે કઈક થાય તો ખાવા થાય.
બરોબર છે. જોઈ લે મસર છે સેલા નિખિલને ભઠ્ઠો હરગાવવો પડ્યો. અને આને તો હવે મસરે ફાડી નાખ્યો, હાલત વીખી નાખી જાને બિસાડાને. અને હવે આ બાજુ બાકી પી લીધા છે ને ભાણે તગારા લઈ લીધા છે ને. હાલો ભાવિનભાઈ તગારા ઉપાડો અને બાસકા લઈ લ્યો, બધા થોડો થોડો માલ લઈ લ્યો.
હાલો બાસ કરી લઈએ અમે.
ઘાય કે સિક્કું ભેરા કરી નાખીએ,
મિત્રો, પેલા તો મારી વાત સાંભળો.
ન સાંભળવી.
પેલા તો હું પાણી પી લઉં.
હાલો પી લ્યો, હાલો ઉપાડો, કામ ઉપાડો.
તમે બે ભાઈ છે ને સમજો, તમે ભાઈ છે ને આગળ ઓલો નહીં ચલાવતો.
પાણી તો મારે પીવું, મને ભરી દે ને.
એમ ન ભર દે.
પેલા તું પી લે, પછી હું પી. પલો લાંબો હોવાના લીધે આપણે છે ને ભરતાય જઈને હારતાય જાય. જો હું ઉપાડું છું ને વાહે પટેલ છે અને ભરતભાઈ, એટલે જેમ પલો લાંબો થાય ને એમ આપણે હારવાનું છે, ટેકો દેતા દેતા ધીમે ધીમે. હજી 2-3 આયરું બાકી છે, હારી લઈ. સારું કહેવાય ને. હા, નથી ચડતો. બધાને ભરવાનું કામ કેવું છે, કાંઈ ઘટે. હાલો રાજુભાઈ, બાસકા ક્યાં? પટેલ પાસે.
બસ કાં ઓલો ભાઈ જો વાંધો ખતમ.
હાલો આવા દો, એટલે ભરી લઈ.
ક્યાં ભરવા? ન્યા ને આ બાજુ.
આ બાજુ જો બે જણા આ બાજુ ભરે છે. કોણ છે આ? તો પાણી જ લાગે. તો જગતની માલિકા બાસકું ભરી લ્યો તમે, કાંઈ અમે નાખી આવીએ. વાહ મોજ, વાહ વાહ કેતનભાઈ, વાહ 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 વાહ. ભાવી નહીં નાખે.
નાખવા જ પડશે ને.
આ બ્લોગનો એન્ડ થાય છે. ચીકુ ભેરા કરી લીધા છે અને હજી બે ચીકુડી બાકી છે કે આ તાજી હતી એટલે. અને આ ભાઈ ગુજરીમાં જાય છે મંગળવારીમાં, ટાટા. અને સુગંધ આવે ને મસ્તની કોટની. હમણાં ભાઈની હગાઈ હતી ને એટલે અત્તર બત્તર સાઈટું છે. અને આપણે આજે એની ગાડી લઈને જવાના છે અને આપણા ફેરા આ ભાઈ છે જો સાહેબ. હાલો સાહેબ, તૈયાર થઈ જાવ. તો હાલો મળશું આવતીકાલે નવા દિવસમાં નવા વિડીયો સાથે. જય માતાજી.